લોકસભામાં વિપક્ષ ઇન્ડિયા ગઠબંધનના નેતા રાહુલ ગાંધીએ નિવેદન દરમિયાન સત્તા પક્ષમાં બેઠેલા હિન્દુ અંગે વાત કરી હતી, જેને લઈને કેટલાક લોકો દ્વારા તે નિવેદનનો વિરોધ કરાઈ રહ્યો છે. ત્યારે સુરતમાં રાહુલ ગાંધીના લોકસભામાં હિન્દુ અંગે કરાયેલા નિવેદનમાં જણાવ્યું હતું કે સત્તા સ્થાને બેસેલા હિંસક હિન્દુ, આ વાતને લઈને દેશમાં વિરોધનો વંટોળ શરૂ થયો છે. આ અંગે કોંગ્રેસી નેતા પ્રિયંકા ગાંધીએ ખુલાસો કર્યો હતો અને રાહુલ ગાંધીનો સત્તા સ્થાને બેસેલા હિંસક હિન્દુઓ અંગેનું નિવેદન ભાજપ માટે હતું તેમ જણાવ્યું હતું. જો કે સુરતમાં સામાજિક આગેવાન અને ભારતીય ગૌરક્ષક મંચના વડા ધર્મેશ ગામીએ રાહુલ ગાંધી સામે ભારતીય ન્યાય સંહિતા કાનૂન મુજબ ફરિયાદ નોંધી કાર્યવાહી કરવા માંગ કરી હતી.
ભારતીય ગૌરક્ષા મંચ, ધર્મેશ ગામી. આજરોજ લોકસભાની અંદર માનનીય વિરોધ પક્ષના નેતા શ્રીમાન રાહુલ ગાંધીજી દ્વારા જે રીતનું વક્તવ્ય આપવામાં આવ્યું અને હિન્દુઓને હિંસક તેમજ અસત્યવાદી કહ્યા છે, તે બાબતે મારી લાગણી દુભાઈ છે. સાથે સાથે કરોડો હિન્દુઓ જે બહુસંખ્યક છે તે તમામની લાગણી દુભાઈ છે. આજરોજ ઉમરા પોલીસ સ્ટેશનમાં મેં એમના વિરુદ્ધ અરજી આપી છે. માનનીય સુપ્રીમ કોર્ટે પણ આવું અનેકવાર ટોક્યું છે કે જે પણ આવી રીતના કોઈ પણ ઉશ્કેરાટજનક કે અથવા તો કોઈ પણ સમાજની ટિપ્પણી કરે અને જેનાથી કોઈનું સ્વમાન ઘવાતું હોય તો તેવા લોકો વિરુદ્ધ ચોક્કસ ફરિયાદ કરવી જોઈએ. એને ધ્યાન રાખતા મેં આજરોજ ફરિયાદ કરી છે અને માનનીય રાહુલ ગાંધી ઉપર જે ભારતીય ન્યાય સંહિતા કાયદાની અંતર્ગત જે પણ એને સજા મળવી જોઈએ એ ચોક્કસ મળવી જોઈએ. કાયદાથી ઉપર કોઈ પણ વ્યક્તિ નથી, એટલે કોઈની લાગણી દુભાવવાનો કોઈ પણ નેતાનો અધિકાર કે હક નથી.